Hello student, welcome to YouTube channel Chaitanya Classes. ધોરણ દસના વિજ્ઞાનની તમે તૈયારી કરી રહ્યા છો. હવે વિજ્ઞાન ઇઝી લાગે છે, ડિફિકલ્ટ નથી પડતું, નાના નાના વિડીયોઝ છે, ફક્ત અઢારથી વીસ પેજની અંદર તમારું આખું વિજ્ઞાન કમ્પ્લીટ થઈ જશે. તો હવે એની અંદર ઓપ્શન ન કાઢતા બધું જ સંપૂર્ણપણે લર્ન કરજો, આરામથી જ પંચોતેર માર્ક્સ આવી જશે. ટાર્ગેટ પંચોતેરનો બનાવીને રાખજો. બીજું, તમારું પોતાનું મટીરિયલ બનાવેલું હોવું જોઈએ. તમે પણ જે આ વીસ પેજ છે એવી રીતે તમે પણ તમારા હાથેથી લખેલા અક્ષર, પોતાના હેન્ડરાઇટિંગ વાળા અક્ષરથી લખો આખું અને એ જ રિવિઝન કરો. એકની એક વસ્તુ સતત જોયા કરવાથી યાદ રહી જાય છે. આપણે જે ઈશ્વરને માનીએ છીએ, જે ભગવાનમાં આપણે શ્રદ્ધા રાખીએ છીએ, એના વિશેનું હું નામ લઉં એટલે તમે જ્યાં અત્યાર સુધી એનું જે સ્વરૂપ જોયું છે ને એ જ તમને યાદ આવે છે. હું એમ કહું કૃષ્ણ તો માથે મુંગટ હોય, મોરપીંછ હોય, પીળું પીતાંબર હોય, હાથમાં વાંસળી હોય, કેમ કે આપણે ભગવાન કૃષ્ણને એવા જ જોયા છે. રામ કહું તો હાથમાં ધનુષ હોય, શિવ કહું તો હાથમાં માળા હોય, ત્રિશૂલ હોય, બરાબર છે? એવી જ રીતે તમારે અહીંયા જે કંઈ પણ ચેપ્ટર્સ આપેલા છે એની પોતાની નોટ્સ બનાવો, પોતાના હેન્ડરિટન વાળી નોટ્સ બનાવો અને પછી એ જ રિટર્ન કરેલી નોટને તમે સતત રિવિઝન કરો. આની પહેલા મેં કીધું છે, કોઈ પણ સબ્જેક્ટ ક્લિયર કરવો છે, revision is must be important. તમે આખો દિવસમાં દસ કલાક વાંચો છો એના કરતાં બેટર છે કે એક પંદર વીસ મિનિટ વાંચીને રિવિઝન કરો, ફરી પાછો અડધો કલાક વાંચીને આખું રિવિઝન કરો, એક કલાકનું ફરી પાછું અડધો કલાક વાંચીને દોઢે દોઢ કલાકનું રિવિઝન કરો. તમે વાંચેલો ટોપિક આખો દિવસમાં ચારથી પાંચ વખત રિવાઇઝ કરશો એટલે લગભગ એંસી ટકા જેવું રિવિઝન થઈ જશે અને અઠવાડિયામાં ઓછામાં ઓછું પાંચથી છ વખત રિવિઝન થશે તો કોઈ પણ સબ્જેક્ટ, તમારો કોઈ પણ સબ્જેક્ટ હશે એમાં તમારે ક્યાંય પણ ડિફિકલ્ટી નહીં આવે. પણ હા, રિવિઝન કરવું પડશે, એમને કશું યાદ નહીં રહે. તમને એમ થતું હોય કે સરના વિડીયો જોઈ લેવાથી આપણને આવડી જશે, એવું નથી, બરાબર છે? અહીંયા તમને ઇઝીલી યાદ રહી જાય એની માટેની ટ્રીકો છે, પણ પ્રેક્ટિસ ને મહેનત તો તમારે જ કરવી પડશે અને રિઝલ્ટ સારું આવશે, સારી જગ્યાએ એડમિશન મળશે, સારા કોર્સમાં એડમિશન લઈ શકશો. ટાર્ગેટ રાખો કંઈક આઈઆઈટીમાં જવું છે, એનઆઈટીમાં જવું છે, આઈઆઈએમમાં જવું છે, તો કંઈક થશે. સપનાઓ જેના મરી જાય છે ને એ માણસ જીવતો હોય છતાંય મરી ગયેલો જ હોય છે. ઓકે, ચેપ્ટર નંબર દસ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, આઈએમપી ચેપ્ટર છે. એમાંય બે થી ત્રણ થિયરી એવી છે કે જે પૂછાય જ છે દર વખતે. ક્લિયર છે? ચલો, પહેલું માનવ આંખ. આકૃતિની અંદર દોરતા આવડતી જશે. સૌથી જે બહારનો ભાગ છે, સૌથી બહારનો ભાગ એને કહેશું કોર્નિયા. પછી એના પછીનો જે ભાગ છે એને કહેશું કર્ણનિકા. કર્ણનિકા પછી જે આ ભાગ આવે છે એની વચ્ચે જે કંઈ પણ પ્રવાહી ભર્યું છે એ તરલ રસ થશે, એની જગ્યાને તરલ રસ કોટર કહેવાય.
બરાબર છે. પછી આવશે નેત્રમણિ. આ જે તમારા સાઈડના ભાગ રેડ કલરના દેખાય છે સિલિલરી સ્નાયુઓ. અહીંયા ભાગ છે જે ગેપ છે વચ્ચે કીકી, અને જે આ ગોળ ભાગ છે લેન્સ થશે. બહારનો ભાગ તરલ રસ કોટર હતું, અંદરનો ભાગ કાચ રસ કોટર છે. છેલ્લે જે આ છે દ્રષ્ટિ ચેતા છે કે જે તમે જોયું છે એ મગજને સંદેશો પહોંચાડશે, અને પ્રતિબિંબ જેના પર રચાય છે એ પડદો એટલે કે નેત્રપટલ એટલે કે રેટિના. યાદ રહી જશે? રિપીટ કરી લઈએ ફરીથી એક વખત. સૌથી બહારનો જે ભાગ છે એ કોર્નિયા, પછીનો જે ભાગ છે એ કનનિકા, પછી જે છે આ લેન્સ જેવું એ નેત્રમણિ. આપણે કહીએ છીએ ને કે મોતિયો આવ્યો તો મણી બદલાવી, એ આ આ બદલાવે છે નેત્રમણિ. આ જે વચ્ચે ગેપ રહી જાય છે એ કીકી, જ્યાંથી પ્રકાશ આંખમાં પ્રવેશે છે. આ ઉપરના નેત્રમણિને સપોર્ટ માટેના જે સ્નાયુઓ છે સિલિલરી સ્નાયુઓ. આ જે જગ્યા હતી કનનિકા અને લેન્સ વચ્ચેની, એને તરલ રસથી ભરે અને એ જગ્યાને કહેવાય તરલ રસ કોટર. કોટર એટલે જગ્યા. આ આખો જે છે એ કાચ રસ કોટર છે, જ્યાં પ્રતિબિંબ રચાશે નેત્રપટલ એટલે કે રેટિના છે, અને એ સંદેશો આપણા મગજને પહોંચાડવા માટેના જે ચેતા છે એ દ્રષ્ટિ ચેતા છે. ડન. તો આપણા ડોળાનો વ્યાસ આશરે કેટલો છે? બે પોઈન્ટ ત્રણ સેમી. આઈએમપી સવાલ છે, એમસીક્યુમાં પૂછાય એવો અથવા તો એક માર્ક્સમાં. આપણે આંખના ડોળાનો વ્યાસ કેટલો છે? બે પોઈન્ટ ત્રણ. રિપીટ કરજો, રિવિઝન કરજો તો યાદ રહેશે. નામ એક વખત લખી લો કયા કયા છે. કોર્નિયા, પછી આને યાદ કેમ રાખવા? સ્ટેપ બાય સ્ટેપ જ આવવું જોઈએ. સૌથી પહેલા કોણ હતું? કોર્નિયા. પછી કોણ હતું? કનિનિકા. પછી કોણ હતું? કીકી. અને કીકી અને કનનિકા વચ્ચે શું ભર્યો હતો? તરલ રસ કોટર. કીકી પછી શું હતું? નેત્રમણિ. નેત્રમણિને સપોર્ટ કોણ આપતું હતું? સિલિલરી સ્નાયુ. પ્રતિબિંબ ક્યાં રચાતું હતું? નેત્રપટલ ઉપર. નેત્રપટલ શેમાં આવ્યું છે? કાચરસ કોટરમાં. અને સંદેશો પહોંચાડે છે કોણ મગજને? દ્રષ્ટિ ચેતા. ફિનિશ થઈ ગયું ને? આવી રીતે લાઈનમાં યાદ રાખજો. ફરીથી કોર્નિયા, કનનિકા, કીકી, એની વચ્ચે તરલ રસ. ક ક ક ત્રણેય. કોર્નિયા, કનનિકા, કીકી, નેત્રમણિ, સિલિલરી સ્નાયુ, નેત્રપટલ, કાચરસ કોટર ને દ્રષ્ટિ ચેતા. ડન છે. પેલા ત્રણેય ક છે. અમેરિકાનું એક રાજ્ય છે કેલિફોર્નિયા, બરાબર છે? ત્યાં કનનિકા બેન ગયા. કોર્નિયા, કનનિકા બેન શું રહીને ગયા? તરલ રસ. કોને? એન કાકીને દેવા. એન કાકી ત્યાં રહે છે એટલે યાદ રહી છે. ક્લિયર? કોણ છે? કોર્નિયામાં કનનિકા બેન રસ લઈને એન કીકીને દેવા ગયા.
તેને કીકીએ તો મોતિયાનું ઓપરેશન કરાવ્યું એટલે દેવા ગયા નેત્રમણી, કેમ કે એના સ્નાયુ કેવા પડી ગયા હતા? નબળા પડી ગયા હતા. નેત્રપટલ ઉપર પ્રતિબિંબ રચાતું નહોતું, કાચરસ જેવું લાગતું હતું અને એના દ્રષ્ટિ ચેતા મગજને સંદેશો પહોંચાડ્યો હતો. યાદ રહી જશે ને હવે? ચલો આવી ગયું બધું. હવે કોનું શું કામ છે જોઈએ. ચલો, નેત્રમણી, અરે બહુ કીધી. નેત્રમણી શું કરે? મણી, મણી એટલે લેન્સ. આ જે આંખનો લેન્સ છે ને, એ વસ્તુ કેવી છે સામે એ અકોર્ડિંગ એની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થાય. આપણે બહુ પ્રકાશ સામે આવે તો આંખ બંધ કરી દે, ન દેખાતું હોય આમ આમ તો આમ આમ ક્યારેક ડોળો પોળો કરીએ, બરાબર છે? તો એ કેન્દ્ર લંબાઈમાં જે ફેરફાર કરે છે એ કોણ છે? નેત્રમણી. એ પ્રકાશ આવે છે એ પહેલા આપણે આંખ આમ ઝીણી કરી દઈએ છીએ, મોટી કરીએ છીએ. એ આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કોણ કરે? કેટલો પ્રકાશ આવવા દેવો કે ન આવવા દેવો એ કીકી, બરાબર છે? કર્ણનિકા શું કરે છે? એ સ્નાયુમય પડદો છે જે કીકીને નાના મોટું કરવાનું કામ કરે છે, બરાબર છે? કીકીને આડો પડદો હોય, પડદો આમ સંકોચાય તો કીકી નાની થઈ જશે, પડદો મોટો થાય તો કીકી મોટી થઈ જશે. નેત્રમણીની જાડાઈમાં ફેરફાર કરવાનું કામ કોનું છે? સિલિલરી સ્નાયુઓનું, કેમ કે નેત્રમણી સાથે ચોંટેલા હતા, ખબર છે ને? એટલે એ આ કેન્દ્ર લંબાઈને જાડાપોળી કરવાનું કામ કરશે. રેડી? અને છેલ્લે જેના ઉપર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે એ શું છે? નેત્રપટલ પડદો. ફિનિશ. આટલું જ છે, યાદ રહેવું જોઈએ. અને આ ચેપ્ટરનો most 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 I M P સવાલ, ગુરુદ્રષ્ટિ લઘુ દ્રષ્ટિની ખામી. પેલા તો માનવ આંખની સમાવેશ ક્ષમતા આ પૂછાય છે અને આ તો બોર્ડમાં આવ્યો જ છે, પણ અહીંયા લોચો બહુ મસ્તીનો છે, જોઈએ હમણાં. માનવ આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? આંખ એના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને, જેની કેન્દ્ર લંબાઈની ફેરફાર કરવાની ક્ષમતા પ્રોપર ન હોય એ પ્રોપર જોઈ શકે નહીં, એને પ્રોપર સમાવેશ ક્ષમતા હોય નહીં. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને એની સમાવેશ ક્ષમતા કહેવાય. દૂર બિંદુ અનંત અંતરે, સામાન્ય દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિનું દૂર બિંદુ ક્યાં હોય? જોજો આ સવાલ પૂછાય છે, દૂર બિંદુ અનંત અંતરે હોય. નજીક, નજીકમાં નજીક કેટલેથી જોઈ શકે? તો તારક મહેતા પેલા બાપુજી ખબર છે ને, પેપર વાંચે આમ વાંચે, એકદમ નજીક રાખીને. પણ જનરલી આપણે કોઈ વસ્તુ રીડ કરવી છે, તમે તમારી જે કંઈ પણ સ્કૂલ કે ક્લાસીસની બેન્ચીસ છે એના ઉપર બેસીને રીડિંગ કરો છો ત્યારે તમારી આંખથી તમારી બુક જ્યાં પડેલી છે એ જે લખવાનું પાટિયું છે એ ભાગ જોજો, અંદાજે તમારી એક ફૂટપટ્ટી જેટલું થશે મોટી, હા કે ના? હવે મોટી ફૂટપટ્ટી હોય કેટલા સેમીની? ત્રીસ સેમીની. તમે કંઈક વાંચવા માટે તમને શિક્ષકે ઊભા કર્યા છે ને વાંચવાનું કે તમે શું કરો, એમનું બુકને ત્યાં ત્યાં બેન્ચીસ ઉપર રહેવા દો ને આમ ટેકવી નાખ પછી વાંચો. માનવ આંખની લેન્સની કેન્દ્ર લંબાઈની ફેરફાર કરવાની ક્ષમતાને શું છે એના કરતા હાથમાં બુક લ્યો, આટલેથી વ્યવસ્થિત વાંચો તો દેખાય. તો તમે હાથમાં બુક રાખેલી છે, તમે વાંચો છો કોઈ વસ્તુ તો એક ફૂટના અંતરેથી દેખાય. ત્રીસ સેમીની હોય, અહીંયા તમને આપ્યું છે નજીકનું બિંદુ પચીસ સેમી. હવે તમને આપે, આ બોર્ડમાં પૂછાયેલો સવાલ છે, તમને આપેલો સવાલ હોય એમાં કીધું હોય કે માનવ આંખનું નજીકનું બિંદુ કેટલા સેમી હોય, તો પચીસ મીટર, એ બસો પચાસ સેમી, પચીસ સેમી અને પચીસ એમએમ. અને તમે વાંચો પહેલું પચીસ, ખોટું, એ મીટર છે, આ એક મીટર. હવે આવું પચીસ મીટર દૂરથી તમે વાંચી શકો તમારા બુકમાં લખ્યું હોય. પચીસ સેમી જ છે, જોજો એકમે જોવાનો છે ને આંકડો જોવાનો છે, આ ધ્યાન રાખજો, પૂછાવાની શક્યતા વાળું છે. ઓકે, એટલે આઈએમપી મેં કીધું તમને. ચલો હવે જોઈએ, મજા આવે એવું. ગુરુ દ્રષ્ટિની ખામી એટલે શું? ભણવું શું કામ જરૂરી છે? એવો એક વિડીયો મારો આ યુટ્યુબ ચેનલ્સની અંદર છે. અને તમે અત્યારે આ વિડીયો જોવો છો, તમે જેની પાસેથી જે કંઈ પણ વસ્તુ શીખા છો એ વસ્તુ તમને જેને શીખવી છે એનાથી તમે દૂરની વસ્તુઓ જોતા શીખા. દૂરની વસ્તુ એટલે શું? તમને કોઈ કંઈક કીધું ત્યારથી તમારામાં સપના આવ્યા કે હા આવું બનવું જોઈએ, આવો આવા આવા ભણતર આવે છે, આ આ પ્રકારની ડિગ્રીઓ હોય છે, આ ડિગ્રી આ કોલેજમાં કરવાથી આટલા પેકેજના આપણને પગાર મળે છે. તો તમને ગુરુએ કીધું, ગુરુએ કીધું, તમને ગુરુએ દૂરનું દેખાડ્યું. અત્યારે તમે દસમું ભણો છો, એની અસર તમને ક્યારે દેખાશે? તમે પચીસ વર્ષના થશો ત્યારે. વ્યવસ્થિત અત્યારે ભણો છો, ટકાવારી સારી લાવો છો, એવન ગ્રેડ લાવો છો, સાયન્સ લ્યો છો, કોમર્સ લ્યો છો, આર્ટ્સ લ્યો છો, વોટેવર, એની સાથે મેટર નથી. પછી સારી કોલેજમાં પ્રવેશ લ્યો છો, ત્યાંથી સારામાં સારું ભણો છો અને પછી સારામાં સારા માર્ક્સ લાવીને સારામાં સારો પગાર મેળવો છો, તો એનો ફાયદો અત્યારથી ભણવાથી ત્યારે થશે. તો એ તમને શીખવે કોણ? આવું કે છે કોણ? ગુરુ.
ગુરુ શું કહે? દૂરનું વ્યવસ્થિત દેખાવું જોઈએ. જો દૂરનું વ્યવસ્થિત ન દેખાય તો ગુરુ નબળા. જે આંખની ખામી જેમાં વ્યક્તિ દૂરની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે, નજીકનું ન જોઈ શકે, એટલે એને શું કહેવાય? ગુરુ દ્રષ્ટિ. તો ગુરુ દ્રષ્ટિ એટલે શું? નજીક દૂરનું જોઈ શકે, ગુરુથી દૂરનું દેખાય, નજીકનું નથી દેખાતું. ગુરુ દ્રષ્ટિમાં નજીક નથી. ગુરુ તમારે નજીક ન હોય, એમ કઈ ભેગા થોડાક આવીશ, તમારે ઘરે આવીશ, હાલો કે ભેગા ભેગા પેપર આપવા આવશું, સર ભેગા હશે, એવું નથી. એ નજીક નહીં હોય, ગુરુ નજીક નહીં હોય, ગુરુ દ્રષ્ટિમાં નજીકનું નહીં દેખાય, ગુરુ દ્રષ્ટિની ખામી. પતી ગયું. તો લઘુ દ્રષ્ટિની ખામી એટલે શું? જેમાં દૂરનું ન દેખાય, આમાં નજીકનું ન દેખાય, ગુરુ નજીક નથી, ગુરુ દ્રષ્ટિની ખામી. દૂરનું નથી દેખાતું, લઘુ દ્રષ્ટિની ખામી. પતી ગયું. ક્યારે થાય? ક્યારે થાય? વધારે પડતી કેન્દ્ર લંબાઈ વધી જાય ને ત્યારે. કેન્દ્ર લંબાઈ વધે એટલે ડોળો નાનો થઈ જાય. રેડી? એટલે નજીકનું દેખાય નહીં. કેન્દ્ર લંબાઈ વધી જાય, ડોળો નાનો થઈ જાય, નજીકનું દેખાય નહીં. એટલે તમે જે જોવો ને એ નેત્રપટલના પાછળ રચાય પ્રતિબિંબ. તો શું કરવાનું? બહિર્ગોળ લેન્સ આગળ મૂકી દો. હવે જુઓ, આ તમારે ખામી વાળું હતું, આ તમારે આંખ, આ સિમ્પલ આંખ છે એકદમ, પતી ગયું. હવે વસ્તુ આવે છે તો એનું પ્રતિબિંબ ક્યાં રચાણું? પાછળ. તમારે અહીંયા પડદા ઉપર જોઈએ છે, તો શું કરવું? આગળ બહિર્ગોળ લેન્સ મૂકી દો, આવી ગયું પડદા ઉપર. આ બે આકૃતિ કમ્પ્લીટ હોવી જોઈએ. ગુરુ દ્રષ્ટિની ખામીમાં બહિર્ગોળ લેન્સ, નજીકનું દેખાતું નથી, કેન્દ્ર લંબાઈ વધારે, ડોળો ખૂબ નાનો. આનાથી ઊંધું, દૂરનું સ્પષ્ટ ન દેખાય, ડોળો લાંબો થઈ જાય, લેન્સ કયો મૂકવાનો? અંતર્ગોળ. એમાં પ્રતિબિંબ જો આગળ રચાઈ જાય છે. ક્લિયર છે? હવે બે આકૃતિ આવડશે, આ પૂછાશે જ. અને જેને આ બે થતું હોય એને શું કહેવાય? નજીકનું ન દેખાય, દૂરનું ન દેખાય, એને શું કહેવાય? પ્રેસબાયોપિયા. ઉંમર વધે, આંખની સમાવેશ ક્ષમતા ઘટે, નજીકની વસ્તુ આરામથી અને સ્પષ્ટ રીતે જોઈ ન શકે, આ ખામીને પ્રેસબાયોપિયા કહેવાય. અને બંનેથી પીડાતું હોય માણસ. ક્યારે થાય? સિલિયરી સ્નાયુઓ નબળા પડી જાય, ઉંમર વધે એટલે સ્નાયુ નબળા પડી જાય, નેત્રમણીની સ્થિતિસ્થાપકતા ઓછી થઈ જાય, એમ સ્થિતિસ્થાપક રહે નહીં. શું કરવું? દ્વિકેન્દ્રી લેન્સ. એટલે આપણે ક્યારેક જાય ને ક્યાંક બેસવા માટે, અહીંયા પેલા આપણે પપ્પાની એજના વ્યક્તિ હોય, ચશ્મા એટલે પહેરે નાકની દાંડી, બરાબર છે? પછી આમ જોવે, તમે ક્યાંક આપો ને તો આમ જોવે, પછી તમે એને પૂછો ને તો આમ જોવે. એટલે ઓલા ટીલ્લી વાળા ચશ્મા કરાવ્યા હોય, એ જે ટીલ્લી વાળા ચશ્મા છે એમાં બે હોય, બાયોફોકલ લેન્સ કહેવાય એને. શું કહેવાય? દ્વિકેન્દ્રી લેન્સ. બંનેનું સોલ્યુશન કરે ને એવું હોય. દ્વિકેન્દ્રી લેન્સ, બાયોફોકલ લેન્સનો ઉપયોગ કરે. આમાં અંતર્ગોળે લેન્સ હોય ને બહિર્ગોળે લેન્સ હોય. ક્લિયર? ઉપર અંતર્ગોળ લેન્સ હોય જેનાથી એને દૂરનું દેખાય, અહીંયા બહિર્ગોળ લેન્સ હોય જેનાથી નજીકનું દેખાય. ફરીથી ગુરુ ભેગા રહેતા નથી, નજીકનું દેખાતું નથી. કયો લેન્સ હતો? બહિર્ગોળ. ગુરુ નજીક આવો, શું લઈને આવો? બહિર્ગોળ લેન્સ લઈને આવો. હે ગુરુ નજીક આવો, બહિર્ગોળ લેન્સ લઈને આવો. ઊંધું, લઘુ, દૂર, અંતર્ગોળ. ડન છે? આનો વિરોધી બે ભેગું થાય તો પ્રેસબાયોપિયા. ડન છે? ચલો, મેઘધનુષનું નિર્માણ. ચેડા અષાઢી વાદળા કાળા. રાજભા ગઢવીને છપાકરા કહું છું ને તમને, એ કે ઈ અમને યાદ રહી જાય, આજ નથી રહેતું સાહેબ. ભલે ચલો, વાતાવરણીય વક્રીભવનના લીધે થતી ઘટનાઓ શું થાય? વાતાવરણ છે એમાં પ્રકાશનું કિરણ ચાલ્યું આવે છે, અહીંયા કંઈક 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 રજકણ છે, કંઈક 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 પદાર્થો છે, એની સાથે અથડાય છે, અથડાય છે. વસ્તુ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે એટલે શું થાય? વક્રીભવન થાય. એવું ભણી ગયા આગળના ચેપ્ટરમાં. તો તારાઓનું પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. ઓકે, હવે થાય છે શું? હવે મસ્ત વસ્તુ છે, જો તમે સાત રંગનો વર્ણપટ ભણી ગયા છો, જાની, વાલી, પીનારા, અને અહીંયા તમે તમારી ક્ષિતિજ છે. ક્ષિતિજ એટલે શું? જ્યાં આકાશ અને જમીનનો ભાગ ભેગો થતો હોય એ લાઈન, પાણી અને આકાશ જ્યાં ભેગું થતું હોય એ લાઈન. આપણે દરિયા કિનારે ઊભા હોય તો પાણીની સપાટીમાં આકાશને અડતી હોય એવું લાગે, બરાબર છે? હવે દરિયા કિનારે આપણે ગયા છીએ વહેલી સવારમાં, સૂરજ હજી દરિયા કિનારાની સપાટીમાંથી જ્યાં તમને પાણી અને વાદળો ભેગા થઈ જાય છે, આકાશ ભેગા થઈ જાય છે, ત્યાંથી તમને સૂર્ય હજી બહાર નીકળ્યો નથી પણ અંજવાળું થઈ ગયું છે. અને ત્યારે સવારમાં તમે જોશો ત્યારે એ લાલાશ પડતું આકાશ દેખાય. આનું કારણ શું? હજી ક્ષિતિજની જે રેખા છે એમાં સૂર્ય છે નીચે અને સૂર્યમાંથી આવતા પ્રકાશનું કિરણ સફેદ રંગનું છે, એનું વક્રીભવન થવાથી જાની વાલી પીનારા સાત રંગોનો વર્ણપટ રચાય છે, એમાં રાતા રંગનું વક્રીભવન સૌથી વધારે થાય છે. તો થાય શું? અહીંયા તમારો જે સૂર્ય ઉગ્યો હજી તો નીચેથી આવે છે ને, એમાં આ બધામાંથી સૌથી પહેલા રંગ કયો રિફ્લેક્ટ થશે? રાતો રંગ. એટલે તમને આકાશમાં દેખાશે કેવો? રાતો રંગ. ક્લિયર? એટલે સૂર્યોદય હજી સૂર્ય અહીંયા ઉપર આવ્યો નથી છતાંય દેખાય છે, એટલે બે મિનિટ પહેલા તમને આકાશ લાલ રંગનું દેખાવા માંડે, સૂર્ય આવ્યો નથી, એટલે સૂર્યોદય લગભગ બે મિનિટ વહેલો. હવે આ જ ઘટના સાંજે પાછા તમે જાઓ છો બીચ ઉપર સૂર્યાસ્ત જોવા માટે, સનસેટ જોવા માટે, સૂર્ય ડૂબી ગયો છે. હવે ડૂબી ગયો હોય તો અંધારું થઈ જવું જોઈએ ને, સૂર્ય દેખાતો બંધ થઈ ગયો છે, પણ નીચે ગયા પછી આકાશ લાલ રંગનું થઈ ગયું છે. કેમ? કેમ કે નીચે ગયા પછી હજી તો કયા રંગનું વક્રીભવન ચાલુ છે? રાતા રંગનું. એટલે સૂર્યાસ્ત પછી બે મિનિટ પછી પણ દેખાય છે. એટલે વહેલો સૂર્યોદય ને મોડો સૂર્યાસ્ત થાય. પહેલા ઉગે ત્યારે બે મિનિટ વહેલો દેખાય આથમે ત્યારે બે મિનિટ મોડા સુધી દેખાય. એટલે વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્યોદય લગભગ બે મિનિટ વહેલો અને સૂર્યાસ્ત બે મિનિટ મોડો થાય છે. આના લીધે દિવસ ચાર મિનિટ લંબાઈ જાય છે. સવાર બે મિનિટ વહેલો ઉગ્યો ને બે મિનિટ મોડો આથમો, અને તમે જો ઘડી એમ જોયું હોય એના કરતા ચાર મિનિટનો ડિફરન્સ આવે છે. હવે સમજાઈ ગયું ને કે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે ઘટના કેવી થાય છે? ક્લિયર? બીજું, સિગ્નલ ઉપર જાય, લાલ રંગનું સિગ્નલ કેમ હોય? ભયજનક. હોસ્પિટલના એમ્બ્યુલન્સના ઉપર જે પેલું મૂકેલું હોય એ લાલ રંગનું હોય, મોટા ભાગના બોર્ડ લાલ રંગના હોય, કેમ કે એ રંગનું વક્રીભવન કેવું થાય છે? સૌથી વધારે. એટલે એ સૌથી વધારે વક્રીભવન થવાથી આપણે આંખમાં સૌથી પહેલા પ્રવેશે, એટલે બધું જ શેનું હોય છે? લાલ રંગનું. અને બીજું, લાલ રંગનું ધુમ્મસ અથવા તો ધુમાડાથી પ્રકીર્ણન ઓછું થાય, ઈ ઈ આમ ફાટી ઓછો જાય રંગ, એ ઝાંખો ઓછો પડે. ધુમાડો હોય ને તો એમાંય દેખાય. તમારે જોજો, રસ્તા ઉપર બાઇક ચલાવીને જતા હોય, વરસાદી વાતાવરણ હોય, આમ બે માર વરસાદ પડતો હોય અને આગળ વાહન ન દેખાતું હોય, પણ એ વાહનની રેડ લાઇટ આપણને દેખાતી હોય. સમજાય છે? ક્લિયર થયું? એટલે આવું છે. એટલે લાલ રંગનું મોટા ભાગનું હોય છે. ચલો, મેઘધનુષ બે અગત્યના છે. ટિન્ડલ અસર બાકી છે? હા, ટિન્ડલ અસર બાકી છે. આ સાત રંગ વાળો આવી ગયું છે અને આઇઝેક ન્યૂટને આ પ્રયોગ કર્યો. મેઘધનુષ, પ્રકાશનું પ્રકીર્ણન. મેઘધનુષમાં શું થાય છે? વરસાદ પડે એટલે વાતાવરણમાં ભેજ હોય, વાતાવરણમાં ભેજ હોય એટલે પાણીના બુંદો હજી વાતાવરણમાં હોય. એટલે આપણે જોજો, બાથરૂમમાંથી નાઈન નીકળીએ ને પછી બાથરૂમ આખું પેક કરી દીધું હોય, ફરી પાછા અંદર જજો એટલે ભેજના લીધે આમ કોહવાટ થવા માંડે. જ્યારે જ્યારે વરસાદ પડે, વરસાદ જતો રહે પછી વાતાવરણમાં ભેજ હોય જ છે. આપણે ઓલો ભેજ અનુભવાય ખરો. It means કે પાણીના ક્યાંક સ્ત્રોતો ત્યાં છે જ, એમાંથી આવડું મોટું પાણીનું બિંદુ લખેલું દોરેલું છે એમ. અને સૂર્યપ્રકાશ આવ્યો આ પાણીના બિંદુ સાથે અથડાણો, હવા બહાર અંદર પાણી, બંને પારદર્શક માધ્યમ, પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળે એવું ભણી ગયા ને. અહીંયા અથડાણું, ફરી પાછું અહીંયા આપણી આંખમાં પ્રવેશ્યું, એટલે રાતા રંગથી લઈને જાંબલી રંગનો એક વર્ણપટ રચાશે. એ શું થશે? મેઘધનુષનું નિર્માણ થશે. ક્યારે થાય? સૂર્ય આ બાજુ હોય તો જ પ્રકાશ આ બાજુ આવ્યો હોય ને, તો સૂર્યપ્રકાશ સૂર્યની વિરુદ્ધ દિશામાં જ હંમેશા મેઘધનુષ રચાય. એટલે વરસાદ પડીને જતો રહ્યો હોય, આકાશ કોરું થઈ ગયું હોય, વાતાવરણમાં ભેજ હોય અને મેદાન ખુલ્લું છે, તો આપણે આકાશમાં દેખાય છે આખો મેઘધનુષ, સૂર્ય જે બાજુ હોય એની વિરુદ્ધ દિશામાં. કેમ કે અહીંયા પાણીનું દરેક બૂંદ શેના તરીકે વર્તે છે?
પ્રિઝમ તરીકે વર્તે છે. એટલે એનું વક્રીભવન થાય, સતત વક્રીભવન અંદર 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 થયા કરે, એટલે પ્રકાશ બહાર આવે એટલે વર્ણપટ રચાય. એ વર્ણપટ આંખો સુધી પહોંચે એટલે વિવિધ રંગો અવલોકનકારની આંખો સુધી પહોંચવાથી મેઘધનુષનું નિર્માણ થાય છે. પ્રકીર્ણન એટલે શું? આપણે ઓ હમણાં દિવાળી આવશે ને એટલે ગામડે જશું, સ્ટેટસ મૂકું છું, ગરવા એ ગામડાના એવા રૂડા સન્માન જો. એ તો આખું વર્ષ ગામડે જઈએ ખબર પડે ખેતી કરવા કેવું ગામડું મસ્ત હોય. એ ગામડાની અંદર તમે ક્યાંય ઘર બંધ છે, નળિયાવાળું મકાન છે અને આખું ઘર બંધ છે, અંદર રજ રજ થઈ ગઈ છે અને તમે જરીક આમ આમ તિરાડમાં છો ને, અથવા તો એ દરવાજો ખોલો ને તો પેલા નળિયામાંથી પ્રકાશ આવતો હોય ને ત્યાં તમને જોજો ધૂળના રજકરણો દેખાશે. આમ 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 જ્યાં પ્રકાશ આવતો હોય ને ત્યાં આમ ધૂળ ધૂળ વાળું દેખાય. કાંતારા મૂવી આવ્યું ને એમાંય બતાવે છે. ડન. તો એ કલીલ કણો, કલીલ કણો એટલે શું? ઝીણા ઝીણા કણો છે ને એ એ પ્રકાશના પ્રકીર્ણનની ઘટનાને ટિન્ડલ અસર કહેવાય. કલીલ કણો દ્વારા પ્રકાશનું પ્રકીર્ણન, પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું? પ્રકાશનું ફાટવું, ફેલાવવું. કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણનની ઘટનાને શું કહેવાશે? ટિન્ડલ અસર કહેવાશે. સૂર્યના પ્રકાશનું કિરણ એક નાના છિદ્ર દ્વારા ધુમાડો ભરેલ રૂમ, રજ ભરેલી રૂમ માં પ્રવેશે ત્યારે આ ઘટના જોવા મળે. આપણે પેલા ગાઢ જંગલ હોય અને એમાં તમને પેલો આમ આમ ફાઇટિંગ વાળો સીન હોય, આપણે મોટા ભાગના આર્મીના પિક્ચર જોઈએ, પેલા ઓલા જંગલમાં જઈને મારવા જતા હોય, એમાં એક આમ પ્રકાશનું કિરણ આમ કેવું આવતું હોય અને એમાં આમ તમને તમને દેખાય આમ પ્રકાશ આમ ચોખ્ખે ચોખ્ખો આમ એક પ્રકારનો લીટો પડતો હોય ને એવો, બાકીનો ભાગ આખો ડાર્ક ડાર્ક હોય. એ ઘટના કઈ છે? પ્રકાશનું પ્રકીર્ણન, ટિન્ડલ અસર પૂછે છે. સ્વચ્છ આકાશનો રંગ વાદળી કેમ? લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતા એક પોઈન્ટ આઠ ગણી. વન લાઇનર ક્વેશ્ચન બોર્ડમાં પૂછાવાની શક્યતા વાળો. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ કેટલી? ભૂરા કરતા એક પોઈન્ટ આઠ ગણી. રેડી? સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય ત્યારે આ આ સૂર્યપ્રકાશ વાતાવરણમાં હવામાં બારીક કણો હોય ને, ઝીણા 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 ઝીણા, એટલે લાલ રંગના પ્રકાશનું પ્રકીર્ણન કરે. પ્રકીર્ણન પામતો જે ભૂરો પ્રકાશ છે આપણે આંખમાં પ્રવેશે, બરાબર છે? ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતા વધુ પ્રકીર્ણન થાય. હવાના બારીક કણો ભૂરા રંગનું પ્રકીર્ણન સૌથી વધારે કરે, લાલ રંગનું ઓછું કરે. એટલે જો આપણે લખ્યું હતું કે ભયજનક સિગ્નલનો રંગ લાલ હોય, એ પ્રકીર્ણન નથી થવા દેતો લાલ રંગને. તો પ્રકીર્ણન થાય છે કોનું? ભૂરા રંગનું. અને ભૂરા રંગનું પ્રકીર્ણન થવાથી આપણે આંખમાં પ્રકાશ પ્રવેશે તો કેવો દેખાય? આકાશ પણ આપણને કેવું દેખાય? ભૂરા રંગનું છે. કેવું? સફેદ દેખાય છે. કેવું? ભૂરા રંગનું. શું કામે? કઈ ઘટના? પ્રકીર્ણન. ચેપ્ટર નંબર દસ પૂરું. ફરીથી ગુરુદ્રષ્ટિ, લઘુદ્રષ્ટિ, પ્રેસબાયોપિયા, ટિન્ડલ અસર અને મેઘધનુષ વાળું સૂર્યોદય અને સૂર્યાસ્ત વહેલો કેમ થાય, તારાઓ કેમ ટમટમે છે, આ સવાલો મોસ્ટ આઈએમપી છે. વ્યવસ્થિત રીતે સમજીને જજો, ક્યાંય પણ લોચો નહીં થાય. એક યાદ રાખી લ્યો, ગુરુ પાસે નજીકનું જોવા માટે બહિર્ગોળ લેન્સ મંગાવ્યું. ગુરુને કીધું બહિર્ગોળ લેન્સ લઈને નજીક આવી જાઓ, કેમ કે નજીકની ખામી હતી. બહિર્ગોળ લેન્સ લઈને આવે ગુરુ તો એ સોલ્વ થઈ જાય એમ હતી. એનાથી વિરુદ્ધ લઘુ દ્રષ્ટિ ખામી. ડન છે? મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સામાજિક વિજ્ઞાનના પણ વિડીયો આવશે, ઇંગ્લિશના પણ વિડીયો આવશે, મેથ્સના પણ વિડીયો આવશે. ફટાફટ તમે માર્ક્સ ઇઝીલી કવર કરી શકો એ રીતે છે. અને હા, મટીરિયલ બનાવવાનું ભૂલતા નહીં. અને ખાસ અહીંયા તમને ડિસ્ક્રિપ્શનમાં બધા જ વિડીયોની અંદર હું એક લિંક મૂકું છું, એ વોટ્સઅપ ચેનલની લિંક છે, એની અંદર જોડાઈ જજો. મટીરિયલ પણ આવતું જશે, શોર્ટકટ્સ આવતા જશે, કયા કયા સવાલો આઈએમપી છે, આના સિવાય નહીં, આમાં કરવા સિવાય કેટલું યાદ રાખવાનું છે એ તમે ઇઝીલી જોઈ શકો. એના માટે તમે આની અંદર ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, એમાં જોડાવાનું ભૂલાતા નહીં. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.